નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ યુ અને બસો તેતાલીસ વીની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈએ કલમોની વિગતો. સૌથી પહેલાં આપણે કલમ નંબર બસો તેતાલીસ યુની જોગવાઈઓ જોઈશું. નગરપાલિકાની મુદત વગેરે. આમાં નગરપાલિકાની જે મુદત છે એની જોગવાઈ છે. દરેક નગરપાલિકા પ્રવર્તમાન કાયદા હેઠળ તેનું વિસર્જન ન થાય તો તેની પ્રથમ બેઠકની તારીખથી પાંચ વર્ષ સુધી રહેશે, પણ તેથી વધુ નહીં. તો એની મુદત પહેલી બેઠકથી પાંચ વર્ષ સુધી. પરંતુ નગરપાલિકાને તેનું વિસર્જન કરતા પહેલા સુનાવણીની વ્યાજબી તક આપવી જોઈએ. નગરપાલિકાનું જો સરકાર કોઈ કારણસર વિસર્જન કરવા માંગતી હોય તો નગરપાલિકાને સુનાવણીની તક આપ્યા પછી જ એનું વિસર્જન થઈ શકે. તે સમયે અમલમાં હોય તેવા કોઈ કાયદાનો સુધારો અથવા આવા સુધારાની તરત પહેલાં કામ કરતી હોય તેવી કોઈ પણ સ્તરની નગરપાલિકાની ખંડ એકમાં નિર્દિષ્ટ કરેલી મુદત પૂરી ન થાય ત્યાં સુધી તેનું વિસર્જન કરવામાં અમલી બનશે નહીં. મિત્રો, આ જે જોગવાઈ છે એ જોગવાઈ આ કાયદો અમલી બન્યો તે વખતના જે પરિસ્થિતિ છે એને લાગુ પડતી છે. એટલે કે જ્યારે આ કાયદો અમલી બન્યો અને એ સમયે જે નગરપાલિકાઓ જે તે વિસ્તારમાં અસ્તિત્વમાં હતી તો એવી નગરપાલિકાને એની મુદત પૂરી થયા પહેલાં એનું વિસર્જન ન થઈ શકે. એના પછીનો મુદ્દો, કોઈ નગરપાલિકાની રચના કરવા માટેની ચૂંટણી તો ખંડ એકમાં નિર્દિષ્ટ કરેલી તેની મુદત પૂરી થાય તે પહેલાં કરવી જોઈશે. નંબર વન કે એની પાંચ વર્ષની મુદત પૂરી થાય એ પહેલાં નગરપાલિકા, મહાનગરપાલિકાની કે નગર પંચાયતની ચૂંટણી કરી લેવી જોઈએ. તેના વિસર્જનની તારીખથી છ મહિનાની મુદત પૂરી થાય તે પહેલાં કરવી જોઈએ. અને ધારો કે એનું વિસર્જન કરવામાં આવ્યું હોય તો વિસર્જનની તારીખથી છ મહિનાની પહેલાં એની ચૂંટણી કરી લેવી પડે. પરંતુ વિસર્જિત નગરપાલિકા જો મુદત માટે ચાલુ રહી હોય તો તેવી બાકી રહેલી મુદત છ મહિના કરતાં ઓછી હોય તો તેવી મુદતમાં તે નગરપાલિકાની રચના કરવા માટે આ ખંડ હેઠળ કોઈ ચૂંટણી કરવાની જરૂર રહેશે નહીં. પરંતુ નગરપાલિકાને એનું જો વિસર્જન કરવામાં આવ્યું હોય અને એની મુદત છ મહિના કરતાં ઓછી હોય તો ચૂંટણી કરવાની જરૂર નથી.
નગરપાલિકાની મુદત પૂરી થાય તે પહેલાં તેનું વિસર્જન થઈ રચવામાં આવેલી નગરપાલિકા તેનું તેવી રીતે વિસર્જન કરવામાં આવ્યું ન હોય તો ખંડ એક હેઠળ જે મુદત માટે વિસર્જિત નગરપાલિકા ચાલુ રહી હોય તે તે બાકીની મુદત માટે જ ચાલુ રહેશે. મુદ્દો એ છે કે વિસર્જન પછી જો નગરપાલિકાની ચૂંટણી કરવામાં આવે તો એ નગરપાલિકાની મુદત પાંચ વર્ષની નહીં, પણ જે બાકીની મુદત બચી છે તેટલા સમય પૂરતી રહેશે. હા, અનુચ્છેદ બસો તેતાલીસ વી, સભ્યપદ માટેની ગેરલાયકાત. નગરપાલિકાનો સદસ્ય કઈ રીતે ગેરલાયક ઠરે છે તે. કોઈ પણ વ્યક્તિ નગરપાલિકાના સભ્ય તરીકે પસંદ થવા અને ચાલુ રહેવા માટે ગેરલાયક ગણાશે. તે બાબતો તો અહીં આપી છે. જો સંબંધિત રાજ્ય વિધાનમંડળની ચૂંટણીઓના હેતુ માટે તે સમયમાં અમલમાં હોય તેવા કોઈ કાયદા તે હેઠળ તેવી રીતે ગેરલાયક ઠરાવવામાં આવી ગયો. કોઈ વ્યક્તિને વિધાનમંડળના કાયદાથી એને ગેરલાયક ઠેરવી હોય તો. નંબર ટુ એટલે કે બી, જો રાજ્ય વિધાનમંડળે કરેલા કોઈ પણ કાયદાથી અથવા તે હેઠળ તેને એવી રીતે ગેરલાયક ઠરાવ્યું હોય તો, પરંતુ કોઈ વ્યક્તિ જો તે એકવીસ વર્ષની ઉંમરની થઈ હોય તો તે વ્યક્તિ પચીસ વર્ષથી ઓછી ઉંમરની છે તે કારણે તેને ગેરલાયક ઠરાવી શકાય નહીં. વિધાનસભા માટે જોગવાઈ જે છે એ પચીસ વર્ષની છે, રાઈટ? એટલે કોઈની ઉંમર પચીસ વર્ષની થઈ નથી એ કારણસર એને ગેરલાયક ઠેરવી શકાય નહીં, કારણ કે નગરપાલિકા માટે એ ઉંમર કેટલા વર્ષની છે? એકવીસ વર્ષની છે, પચીસ વર્ષની નહીં. હા, નગરપાલિકાનો કોઈ સભ્ય ખંડ એકમાં જણાવેલ ગેરલાયકાત પૈકી કોઈ ગેરલાયકને પાત્ર બને છે કે કેમ એવો પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે પ્રશ્ન રાજ્ય વિધાનમંડળ કાયદાથી જોગવાઈ કરે તેવી રીતે તેવા સત્તાધિકારીઓના નિર્ણય માટે મોકલવાનો રહેશે. હવે કોઈ ગેરલાયક ઠરે છે તો એનો નિર્ણય કોણ કરશે? તો એનો નિર્ણય રાજ્યની જે વિધાનસભા છે અને વિધાનસભા જે અધિકારીને એ અંગે નિમણૂક કરી હોય અથવા સત્તા આપી હોય તે વ્યક્તિ એનો નિર્ણય કરશે. નગરપાલિકાના સદસ્ય થવા માટે લઘુત્તમ વય મર્યાદા એકવીસ વર્ષની છે. આ મુદ્દો પરીક્ષા માટે એક આઈએમપી કહી શકાય, જે પરીક્ષામાં પૂછી શકાય તેવો મુદ્દો છે. બંધારણ માટે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
પરીક્ષા માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો એમાં મૂકવામાં આવે છે, વિશિષ્ટ દિવસો હતો તેની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. અને હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.